કોંગ્રેસના મેનિફેસ્ટો બાબતે સુરત ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરા દ્વારા પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના મેનિફેસ્ટો બાબતે સુરત ભાજપે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરા દ્વારા પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે શ્યામ પિત્રોડાના નિવેદન પર તેઓએ પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસનું કહેવું છે કે માતા પિતા પાસેથી બાળકોને મળેલી સંપત્તિ પર પણ ટેક્સ લગાવો. તમે મહેનત કરેલી સંપત્તિ બાળકોને નહીં મળે અને સંપત્તિ કોંગ્રેસ છીનવી લેશે. કોંગ્રેસનો મંત્ર છે કે જીવન સાથે પણ અને જીવન પછી પણ. તો જ્યાં સુધી તમે જીવતા રહો છો ત્યાં સુધી કોંગ્રેસ જ તમને ટેક્સથી મારશે. કોંગ્રેસમાંથી ઈચ્છતું કે લોકો પોતાની પૈતૃક સંપત્તિ તેમના બાળકોને આપે છે. આપણે પ્રકૃતિ આપણા સંસ્કારોના કારણે બચી છે. ઘરમાં વૃદ્ધ દાદા દાદી વિચારે છે કે તેમના પૌત્રી કે પૌત્રના લગ્ન થશે ત્યારે તેઓ તેમની સંસ્કારો આવશે. અર્બન નક્સલે કોંગ્રેસી નેતાઓના માનસ પર કબજો કર્યો છે. કોંગ્રેસ તમારી સંપત્તિ લૂંટવા માંગે છે અને તમારા બાળકોના અધિકારો છીનવા માંગે છે. કોંગ્રેસની સરકાર હતી ત્યારે તમારા હકના પૈસાની લૂંટ થતી હતી. કોંગ્રેસનો ઈરાદો તમારી પ્રાઇવેટ સંપત્તિને તેને સરકારી સંપત્તિ બનાવવાનો છે તેમ વધુમાં જણાવ્યું હતું. સાથે ભૂતકાળમાં કોંગ્રેસના વડાપ્રધાન દ્વારા આ વાત પણ કહેવામાં આવી હતી. ધર્મના નામે અનામત એ કોંગ્રેસનો ખતરનાક ઈરાદો છે. બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં કહ્યું હતું કે અનામત હશે તો તે દલિત અને આદિવાસીના હક માટે હશે. કોંગ્રેસે થોડા સમય પહેલા જ ધર્મના નામે અનામત આપવાનો પ્રયાસ કર્યો હતો. કર્ણાટકમાં કોંગ્રેસની સરકારે બંધારણ સાથે છેડછાડ કરીને ધર્મના નામે અનામત આપી છે તેમ વધુમાં નિરંજન ઝાંઝમેરાએ જણાવ્યું હતું.
કોંગ્રેસ પાર્ટીના ખતરનાક ઈરાદાઓ એક પછી એક સામે આવી રહ્યા છે. શાહી પરિવારના શહેજાદેના સલાહકાર, શહેજાદાના પિતાજીના સલાહકાર સામ પિત્રોડાએ થોડા દિવસ પહેલાં કહ્યું હતું કે આપણા દેશના મધ્યમ વર્ગના જે કઠોર પરિશ્રમ કરીને કમાયા છે તેના પર વધુ ટેક્સ લગાવવા જોઈએ. હવે આ લોકો એનાથી એક ડગલું આગળ વધી ગયા છે. હવે કોંગ્રેસનું કહેવું છે કે તે માતા પિતા પાસેથી વારસામાં મળેલી સંપત્તિ પર પણ ટેક્સ લગાવવો. તમે તમારી મહેનતથી જે સંપત્તિ એકઠી કરો છો તે તમામ તે તમારા બાળકો સુધી નહીં જાય, તે પણ તમારી પાસેથી કોંગ્રેસનો પંજો છીનવી લેશે એવું લાગી રહ્યું છે.
કોંગ્રેસનો મંત્ર છે કે તમારી પાસેથી છીનવી લેશે, તમને લૂંટશે. કોંગ્રેસનો મંત્ર છે જીવન સાથે પણ, જીવન પછી પણ, જ્યાં સુધી તમે જીવતા રહો છો ત્યાં સુધી કોંગ્રેસ તમને વધુ ટેક્સથી મારશે. આ વારસાગત કર તમારા પર જ બોજ પડશે, જ્યારે તમે લાંબા સમય સુધી બચી નહીં શકો. જેઓ આખી કોંગ્રેસ પાર્ટીને પૈતૃક સંપત્તિ માનતા હતા અને તેને પોતાના સંતાનોને આપતા હતા, તેઓ નથી ઈચ્છતા કે સામાન્ય ભારતીયો તેમના બાળકોને આપે. આપણો દેશ સંસ્કારો અને સંસ્કૃતિ દ્વારા ઉપભોક્તાવાદી દેશ નથી. અમે સાચવવામાં માનીએ છીએ, અમે વધારવામાં માનીએ છીએ, અમે સાચવવામાં માનીએ છીએ. આજે જો આપણી પ્રકૃતિ બચી છે તો તે આપણા સંસ્કારોને કારણે જ ટકી રહી છે. જો ઘરમાં વૃદ્ધ માતા પિતા, દાદા દાદી હોય તો અમે એમની સંભાળ લઈશું. તે વિચારે છે કે જ્યારે તેની પૌત્રીના લગ્ન થશે ત્યારે તે તેના સંસ્કાર આપશે, જ્યારે તેના પૌત્રના લગ્ન થશે ત્યારે તે તેના સંસ્કાર આપશે. આ આપણા દેશના લોકોનો સ્વભાવ છે. તે ગર્વથી જીવન જીવવામાં માને છે. આ કોંગ્રેસ પાર્ટી ભારતના મૂળભૂત સ્વભાવ પર આકરા પ્રહારો કરવા જઈ રહી છે. અર્બન નક્સલ કોંગ્રેસે હાલના કોંગ્રેસી નેતાઓના માનસ પર કબજો કરી લીધો છે. તેમને લાગ્યું કે અમેરિકાને પણ ખુશ કરવા માટે કંઈક કહેવું જોઈએ, પરંતુ તેઓ તમારી સંપત્તિ લૂંટવા માટે માગે છે. તેઓ આજે જ તમારા બાળકોને તેમના અધિકારો છીનવી લેવા માગે છે. દેશમાં જેટલા વર્ષો પછી કોંગ્રેસની સરકાર હતી તેટલા વર્ષો પ્રજાના હકના પૈસાની લૂંટ થતી રહી, પરંતુ ભાજપની સરકાર આવ્યા પછી જે પૈસા તમારા હકના છે તે પ્રજા પર ખર્ચ કરવામાં આવી રહ્યા છે. ટૂંકમાં કોંગ્રેસનો મલિન ઈરાદો પ્રાઇવેટ સંપત્તિને હડપ કરીને સરકારી સંપત્તિ બનાવવાનો છે. અને ભૂતકાળમાં કોંગ્રેસના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી મનમોહનસિંહજી કહી ચૂકેલા છે કે સરકારી સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર ચોક્કસ લઘુમતી કોમનો છે. ધર્મના આધારે અનામત કોંગ્રેસનો ખતરનાક ઈરાદો. બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં નિર્ણય લેવાયો હતો કે ભારતમાં ધર્મના આધારે કોઈ અનામત નહીં હોય, અનામત હશે તો દલિતો અને આદિવાસીઓના આદિવાસી ભાઈઓના નામે હશે. પણ વોટ બેંકની ભૂખી કોંગ્રેસ આ મહાપુરુષોની પરવા કરી નથી. બાબા સાહેબ આંબેડકરના વાતની પરવા કરી ન હતી. કોંગ્રેસે ઘણા સમય પહેલાં આંધ્રપ્રદેશમાં ધર્મના આધારે અનામત આપવાનો પ્રયાસ કર્યો હતો. આ લોકોએ ધર્મના આધારે પંદર ટકા આરક્ષણની વાત કરી હતી અને એમ પણ કહ્યું કહ્યું કે એસસી, એસટી અને ઓબીસી માટેના કોટામાંથી અમુક લોકોને ધર્મના આધારે અનામત આપવી જોઈએ. કોંગ્રેસે બે હજાર નવમાં પણ આવો જ ઈરાદો વ્યક્ત કર્યો હતો. બે હજાર ચૌદના મેનિફેસ્ટોમાં પણ કહેવામાં આવ્યું હતું કે અમે તેને છોડીશું નહીં. જ્યારે ભાજપની સરકાર આવી ત્યારે અમે કોંગ્રેસના નિર્ણયને જડમૂળથી ઉખાડીને દલિત અને પછાત વર્ગને તેમના હક્કો મળી રહે તે માટેના પ્રયત્નો કર્યા હતા. National Commission for Backward Classes એનસીબીસીએ બુધવારે કર્ણાટક સરકારના ડેટાને ટાંકીને પુષ્ટિ કરી કે કર્ણાટકના મુસ્લિમોની તમામ જાતિઓ અને સમુદાયોને રાજ્ય સરકાર હેઠળની નોકરી અને શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત આપવા માટે અન્ય પછાત વર્ગોની યાદી સાથે સામેલ કરવામાં આવ્યા છે. બંધારણની અવગણના કરીને ધર્મ આધારિત અનામત પાછલા બારણેથી લાગુ કરી દીધી છે અને ઓબીસી સમાજના હકને છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કોંગ્રેસની જે માનસિકતા છે, આ વારસાગત ટેક્સ અને કોંગ્રેસના ખતરનાક ઈરાદાઓને અમે સ્પષ્ટપણે વખોડીએ છીએ ને આપ બધાના સુપ્રસિદ્ધ માધ્યમો થકી આપ આનો બહોળો પ્રચાર પ્રસાર થાય તે માટે અમે આજે આપ સમક્ષ આ વાત મૂકી.
શું કરશે એનો ઈરાદો વ્યક્ત કરતું સ્ટેટમેન્ટ છે. બાકીના જે સમયગાળા દરમિયાન જે વિચારો વ્યક્ત થાય એ વિચારો છે એ આગામી સમયમાં અમલીકરણ માટેના નથી. અને સેમ પિત્રોડાનો જે બેઝ છે, એમનો જે એમનું જે કાર્યક્ષેત્ર છે એ અમેરિકા છે અને અમેરિકામાં આ પ્રકારના ટેક્સ જે છે એને અહીંયા લાગુ પાડવા માટેનો જે પ્રયત્ન કરે છે એ આખા નિવેદનનો એક હિસ્સો છે. બીજો હિસ્સો કે એસ્ટેટ ટેક્સ અને ઇનહેરિટન્સ ટેક્સ લીધા પછી જે કંઈ પણ થાય એના ઉપર પહેલો અધિકાર કોનો છે એ મનમોહન સિંહજીનો જે કંઈ રેફરન્સ હતો એ રેફરન્સ આમાં ઓટોમેટિક જોડાતો હોય એ થાય છે. અને ત્રીજું, રાજીવ રાહુલજીએ જે નિવેદનો કર્યા છે એ બધાનો સૂર એ તરફ જાય છે કે આ જે કંઈ છે એ વારસાગત ટેક્સ લાગુ કરીને અને એસ્ટેટ ટેક્સ લાગુ કરીને એમનો ઈરાદો કંઈક આ પ્રકારનો હોય એ ફલિત થાય છે અને એને ભારતીય જનતા પાર્ટી વખોડી કાઢે છે.
મતલબ જયંત સિંહાનું જે બે હજાર.
ચૌદ સોળમાં એમણે પ્રયત્ન કરેલા આ ટેક્સ લાગુ કરવાના.
ન કરે ને પણ
આ ન કર્યું, પણ એને મતલબ એ સાઈડ કર્યું, મતલબ
આમણે પણ આમણે પણ એમાં ન લેવું જોઈએ. અમારું એ જ માંગણી છે કે કોંગ્રેસ એના ચૂંટણી ઢંઢેરામાં ન લેવું જોઈએ અને જવાબદાર એનો વ્યક્તિ છે એણે પણ આ ન કરવું જોઈએ.
ભાજપના નેતા.
ચાલો, ટેક્સ અને ઇનહેરિટન્સ ટેક્સ બંને પ્રકારના ટેક્સ લેવા જોઈએ એવું એણે સ્પષ્ટ કહ્યા પછી ભારતીય જનતા પાર્ટી અને અન્ય જે પાર્ટીઓએ તથા સામાન્ય જનસામાન્યમાંથી જે વિરોધના સૂર ઉઠ્યા તે વખતે કોંગ્રેસે ઉપર છેલ્લી વાત એવી કરી કે અમે એમનું વ્યક્તિગત નિવેદન છે, અમે સંમત નથી, પણ ઇનફેક્ટ એ ચૂંટણી ઢંઢેરા સમિતિના જવાબદાર વ્યક્તિ છે અને એણે જે વ્યક્ત કર્યું છે એ ઓટોમેટિક એના ચૂંટણી ઢંઢેરો છે એમાં સમાવવાના ઈરાદાથી એણે આ કર્યું છે, એ સ્પષ્ટ ફલિત થયું છે. એટલે અત્યારથી એની સામે આ જાગૃતિ ફેલાવવાનો આ પ્રયાસ છે.